નમસ્તે દર્શક મિત્રો, લોકોના પ્રશ્નો એટલા બધા છે કે સરકાર પોતે ઊભા કરે છે, મોટી મોટી કંપનીઓ લોકોના પ્રશ્નો ઊભા કરે છે અને પરેશાનીમાં મૂકી દે છે. ગુજરાતમાં અનેક એવી ઘટનાઓ બને છે કે જેના કારણે લોકો પરેશાન સતત થઈ રહ્યા છે અને એનો ઉકેલ લાવવાના બદલે લોકોને કઈ રીતે ગૂંચવી નાખવા, કઈ રીતે એને હેરાન કરવા, કારણ કે સરકાર અને મોટી કંપનીઓ બધા એક થઈ ગયા છે. તો આવો જ એક જે ઘટના બની છે વીંછિયામાં બની છે. વીંછિયામાં પવનચક્કી નાખવામાં આવી રહી છે અને ખેડૂતોની મંજૂરી વગર પવનચક્કીઓ નાખવામાં આવી રહી છે. કેટલીક કંપનીઓ જે છે એ કંપનીઓ આના માટે પવન જે છે વિન્ડ પવનમાંથી જે ઉર્જા બનાવવાની વાત છે, વિન્ડ એનર્જી, તો એ માટે સરકારે મંજૂરી આપી દીધા પછી સરકારને ક્યાં ક્યાં પોલ નાખવાના છે એની કોઈ મંજૂરી જ લીધા વગર આ બધી કંપનીઓ કામ કરી રહી છે. તો એ માટે આપણી સાથે જોડાઈ ગયા છે વિછિયાથી સીધા મુકેશભાઈ. મુકેશભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
ધન્યવાદ દાદા. અવારનવાર લોકોના પ્રશ્ને ગુજરાત જે આપણું ન્યૂઝ છે એ સતત ચિંતા લોકોની કર્યા રાખે. ધન્યવાદ.
મુકેશભાઈ, હવે અમારી તો એ ફરજ છે એક પત્રકાર તરીકે, લોકોની સમસ્યા છે સરકાર ન સાંભળતી હોય, મોટી મોટી કંપનીઓ ન સાંભળતી હોય, એને અમારે સાંભળવા અને લોકોની વચ્ચે લઈ જવા કે જેથી કરીને સરકાર ઉપર થોડું દબાણ આવે, આ કંપનીઓ ઉપર થોડું દબાણ આવે. તો હવે વીંછિયામાં જે આ પવનચક્કીનો પ્રશ્ન છે એ શું છે થોડી વાત કરશો, પછી બીજા જે ઇસ્યુ છે તમારા વીજ પોલથી લઈને બીજા બધા એ આપણે પાછળથી ચર્ચા કરીશું, પરંતુ પવનચક્કીનો શું પ્રશ્ન છે એ થોડું સમજાવશો? જી મુકેશભાઈ.
હા હા જી,
હા હા, તમારો
આ નેટવર્ક પ્રોબ્લેમ હતો, થઈ ગયું.
હા હા શું હા હાજી હા મુકેશભાઈ, શું પ્રશ્ન છે કહેશો? તમારે શું વીંછિયામાં શું પ્રશ્ન છે પવનચક્કીનો?
આમ ગણો એટલે ખાલી આ પ્રશ્ન વિછિયા પૂરતો જ નહીં, પણ ગુજરાતના ઘણા ગામડા અને અમારો તો ખાસ રાજકોટ જિલ્લાના આ વિસ્તારની અંદર જસદણ, વિછિયા, ચોટીલા નજીકના જે તાલુકા અને હાલ અત્યારે ગવર્મેન્ટે જે આ પ્રાઇવેટ કંપનીઓને વિન્ડ ફાર્મ એટલે કે આ પવન ચક્કી જે નાખવાનો કોન્ટ્રાક્ટ આપી દીધા છે, આ કોન્ટ્રાક્ટના મારફતે એક તો ખેતીવાડીને મોટું નુકસાન થાય છે, સાથોસાથ ખેડૂતના ખેતરમાંથી જ્યારે દાખલા તરીકે કોઈ વિન્ડ ફાર્મ પવનચક્કી ફિટિંગ કરે કોકની જગ્યામાંથી કે સરકારીમાં કે અન્યથી, જ્યારે ઈને વીજળી એટલે કે
એમનો સંપર્ક કપાઈ ગયો છે, નેટ કનેક્શનના પ્રોબ્લેમ છે.
લીધા વગર, અને જ્યારે ખેડૂત એને અટકાવે કે કોઈ રજૂઆત કરે તો આ વિન્ડ ફાર્મના અધિકારી જે ગુંડા જેવું વર્તન કરીને, અગાઉ જ્યારે અમારે ગઢાળાનો બનાવ બન્યો તો ત્યારે આપના માધ્યમથી આપણે એ પણ પ્રશ્ન ઉપાડ્યો હતો કે વિન્ડ ફાર્મના અધિકારી જે એના ગુંડા જેવું વર્તન કરી અને ખેડૂત ખાતેદાર જે બેન હતા એનો મારામારી કરીને હાથ ભાંગી નાખ્યો. આજ એવી જ ઘટના પાછી વિછિયાની અંદર બની કે જે જૂનો રસ્તો છે ગામડાને જોડતો, દિલ્હીને જોડતો, એ રસ્તાની અંદર ઓલરેડી એક તો દબાણ છે જ, પરંતુ આ પવનચક્કી વાળાએ, આ સોલાર પેનલ વાળાએ ભેગા મળી અને પાછા લોખંડના વીજ પોલ કોઈ પણ મંજૂરી વગર, નથી ખેડૂતની મંજૂરી લીધી, નથી અધિકારીની મંજૂરી કે સરકારની, એમના વીજ પોલ ધરાહાર ફોડી દીધા છે.
હા,
જ્યારે આ વિસ્તારની અંદર વિઝિટ કરવામાં આવી, ત્યારે વાત કરવામાં આવી, ત્યારે જ્યારે એક ખેડૂતે આને વાત કરી ત્યારે એને ખેડૂતને દબાવવામાં આવ્યો અને ધમકાવવામાં આવ્યો કે તારે જે કરવું હોય તે કર. ત્યાર પછી ખેડૂત સેવા સંગઠનની ઓફિસે 25 જેવા ખેડૂત આવ્યા, ત્યારબાદ અમે ત્યાં તાત્કાલિક વિઝિટ કરી અને જોયું, ત્યારે અમને ખબર પડી કે ખરેખર આ વિન્ડ ફાર્મ વાળા કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર લોકોના જે 7-12 વાળી વાડી છે, એના રોડ રસ્તા છે, મુખ્ય રસ્તા ઉપર એની મરજીથી વીજ પોલ નાખી દે છે અને ખેડૂતને ખૂબ હેરાન કરે છે. એક પણ વાત સાંભળવામાં આવતી નથી. જો બહુ બળજબરી કરે તો આ લોકો એની હારે મારકૂટ પણ કરે છે. અને મને તો ખાલી એ નથી સમજાતું કે ખેડૂતો જયારે પાસે કે મામલતદાર કે કલેક્ટર પાસે રજૂઆત કરવા જાય ત્યારે ખેડૂતની વાત સાંભળવા કરતા આ લોકો આ વિન્ડ ફાર્મ પવનચક્કી વાળાની વાત વધારે માને છે અને ખેડૂતો માથે ખોટે ખોટા કેસ કરી દે છે અને ખેડૂતોને દબાવવાના અને બીવડાવવાના પ્રયત્ન કરે છે.
વાત સાચી છે કે કારણ કે કંપનીઓ આર્થિક રીતે સદ્ધર હોય છે. આ જ રાજકીય પક્ષોને, નેતાઓને, ધારાસભ્યોને, સ્થાનિક લોકોને, જે વગ ધરાવતા લોકોને ચૂંટણી ફંડ પણ આપતી હોય છે. એટલે કે સ્વાભાવિક છે કે ચૂંટણી ફંડ આપનારનો હાથ ઊંચો રહેતો હોય છે અને પોતે ધાર્યું કરાવતા હોય છે. તો આવી જ ત્યાં વિછિયામાં થઈ રહ્યું છે. તો હવે શું આની માટે તમે રજૂઆત કરી છે ક્યાંય?
આજે અમે રાજ્યના મંત્રીને, કલેક્ટરને પત્ર લખ્યો કૃષિ મંત્રીને પણ લખ્યો. ખરેખર જે વિન્ડ ફાર્મ ઊભા કરવામાં આવે છે, પ્રથમ તો આ વિસ્તારની અંદર જેટલા વિન્ડ ફાર્મ ઊભા થયા ને એ તમામની માહિતી આપો અને આની ઊંડાણપૂર્વક તપાસ કરો. ક્યાંક એવું ન બને કે એક વિન્ડ ફાર્મ એક પવનચક્કી ઊભી કરવાની હોય ને આ લોકો 10-10 પ્લાન્ટ ઊભા કરી દેતા હોય. કોઈ પણ પ્રકારની મંજૂરી કોઈને પૂછતા નથી. ભારે મસ્ત મોટા વાહન લઈ જવા માટે મોટા મોટા રસ્તા ખેડૂતની વાડીમાંથી પસાર કરીને એનું ખેદાન મેદાન કરી નાખે, ખેડૂતની વાત સાંભળે નહીં.
વિછિયા ગામના ઓરી રોડ ઉપર જૂનો દડલીનો માર્ગ, જેમ કે દાતર દાદાના જવાના રસ્તે ના ખેડૂતોનો તુલ માર્ગ ઉપર સતત દબાણ કરેલું, સતત દબાણ કરેલ છે.
તો રાજ્યના
જ્યાં વાડી વિસ્તારનો 35 ફૂટનો રસ્તો છે, હાલના સોલાર પ્લાન્ટનો પોલ ઊભો થયેલ છે જે રસ્તામાં આવી ગયેલ છે. હાલ ખેડૂતને હાલવા માટે એક ગાડા
રોડ ઓરી રોડથી જે મુખ્ય રસ્તો દાતર દાદાના દોરેથી જૂના દલ્લીનો જે રોડ ખરેખર કાયદેસર ધારાધોરણ પ્રમાણે 35 ફૂટ છે અને અસંખ્ય બંને બાજુ ખેડૂતોની વાડી, ખેડૂત ખાતેદારની વાડી છે.
જૂનો દડલી.
હાલ અત્યારે આ રોડ રસ્તો જે બંને બાજુ દબાણ કરી અને માત્ર 6 થી 7 ફૂટ કે 10 ફૂટ જેટલો છે અને એમાંય કોઈ કારણોસર કોઈ મંજૂરી કે કોઈ ખેડૂતની પરવાનગી વિના હાલ અત્યારે વીજ પોલ ઊભા કરવામાં, જે લોખંડના વીજ પોલ છે, જે ખરેખર ખેડૂતને મોટા ભરોટા ભરીને આવવું કે આ રસ્તો યુદ્ધના ધોરણે પ્રથમ તો 35 ફૂટ છે એ ખાસ કરીને આ તમામ ખેડૂત ખાતેદારોને પોતાના વાડી વિસ્તારની અંદર વાહનો અને એને જવા માટે કોઈ અવરોધ ઊભો ન થાય એવી માંગ છે. અને જો એ કરવામાં નહીં આવે તો આજે આ રસ્તો માત્ર ને માત્ર 5 થી 6 ફૂટ જેટલી જ જગ્યા રહેશે અને એક પણ વાહન અંદર જઈ શકાય એવું પરિસ્થિતિ ગંભીર છે. જેથી કરીને યુદ્ધના ધોરણે બંને બાજુથી
તો આ જે વાત કરતા હતા મુકેશભાઈ કે જે ત્યાં મામલતદાર, તાલુકા અને બધાને જે ફરિયાદ કર્યા પછી એમની વાત હતી, તો હવે તમે હવે શું કરવા માંગો છો મુકેશભાઈ?
ગયા વર્ષે પણ અમે જે રીતે વાત કરી હતી એ ગામને કસવાળી, ગઢવાડા અને ત્યારબાદ ત્રીજી વિછિયાની ઘટના છે. હવે આ બધા ખેડૂતને સાથે રાખી આજે અમે 10 દિવસ માંગ્યો છે અને 10 દિવસની અંદર જો આ તમામ પવનચક્કી વાળાનો રિપોર્ટિંગ કરીને જોઈને કે ખરેખર યોગ્ય છે, જે ખેડૂતની મંજૂરી વગર વીજ પોલ નાખ્યા છે, પવનચક્કી નાખી છે, એ હટાવવાનું કામ કરવામાં નહીં આવે તો વિછિયા મુકામે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ન્યાય માટે આ વીજ પોલનું દબાણ હટાવવા માટે ઉપવાસ આંદોલન કરવાના છે. જે મૌખિક લેખિતની અંદર અમે મામલતદારને આવેદન આપ્યું છે અને મામલતદારે અમને એવી બાંહેધરી આપી કે હાલ અત્યારે સાંજ પહેલા જ મારી વિઝિટ ત્યાં થાય છે, ચાલુ છે, એને હું અટકાવવાના પૂરા પ્રયત્ન કરીશ, પણ તમે કોઈ હાલ અત્યારે આંદોલનનું નહીં કરતા, હું તમને સહકાર આપું છું. એટલે સાંજ સુધી રાહ જોયો, પણ 10 દિવસની અંદર આ 3 ગામના જો નિવાડો નહીં આવે તો અમે ન્યાય મેળવવા માટે વિછિયા મુકામે આંદોલનમાં.
અચ્છા, તો તમારી સાથે સરપંચ પણ છે, ગામના લોકો પણ છે, તો એ એમને વાત કરવી છે, એમને આપશો જરા મોબાઈલ ઉપર તમારો?
હા, મારી સાથે સરપંચ Jayantibhai Gohil છે, સાથોસાથ ખેડૂત સેવા સંગઠન ગુજરાતના મહામંત્રી પણ છે, ખેડૂતની સતત ચિંતા કરે છે અને આ લડાઈમાં પણ પોતે આવ્યા હતા. એને એમના મોખે આપણે વાત સાંભળી.
તો એક ખેડૂત જે વાત કરી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ કે શું કહે છે.
હટાવી અને 35 ફૂટનો રસ્તો કરવામાં.
પ્રથમ તો નમસ્કાર સાહેબ.
હા, બોલો બોલો જી.
ખરેખર આજની ઘટના તો ખૂબ શરમજનક જેવી હતી. જ્યારે અમે મુકેશભાઈની જ્યારે ઓફિસે સરપંચ તો હું સાહેબ લગભગ 3 થી 4 વર્ષથી અમારો છોકરો પ્રતિનિધિ કરે છે, પણ હું આ સંગઠન હારે ઘણા વર્ષોથી જોડાયેલો છું ખેડૂત સેવા સંગઠનમાં. પણ આવા ઘણા પ્રશ્નો માટે અમે લડત કરવી છે, પણ ખરેખર અમને ન્યાય ઓછો મળે છે. એનું કારણ છે કે આ જે પવન સક્કા વાળા રહ્યા ને એ સત્તાધીશો હારે કદાચ એની
તો આ જે વિન્ડ કંપની જે છે, આ પવનચક્કીઓ જે છે એ પવનચક્કી ખેતરની અંદર નાખી દે છે અને રસ્તામાં નાખી દે છે.
હા રસ્તામાં નાખી દેશે. આજની ઘટના તો એવી હતી, જ્યારે એને થાંભલા ખોડવામાં જે બોરિંગ સાહેબ, એ ખરેખર એક રસ્તાના જે ગાડા માર્ગ હોય ને ગાડી એક કિલ્લામાં નાર કરવામાં આવ્યા. આટલા લોકોની તાનાશાહી, તમે વિચાર કરો, રસ્તો જો એમાં થાંભલા ખોડી દે તો આ લોકોનો રસ્તો જ બંધ થઈ જાય. સંગઠન ઝાઝા માણસો ભેગા થઈ ગયા, નકર આ લોકો અમારા વિછિયા તાલુકાના કાસકોલિયા ગામે જે આવું બનાવ બન્યો હતો, હા એવો આજ આ વિષયમાં બને, પણ આ ઝાઝા માણસો ભેગા થઈ ગયા. આના માણસોને એટલો સાહેબ પાવર દેવામાં આવે છે, એક મહિલા પણ ના પાડવા ગયેલા ને મહિલાને હાથમાં ધોકો ઈટી ગયેલા અને ફ્રેક્ચર કરી દીધેલું. આટલી આ લોકોની તાનાશાહી છે.
35 ફૂટનો છે માત્ર.
ખરેખર આ સરકારને આ મુદ્દા માટે ધ્યાન આપવું જોઈએ. મહિલા ઉપર હાથ ન ઉપાડાય, કારણ કે એની માલિકીની જમીનમાં તમે થાંભલો ઉભો કરવા જાવ છો, માલિકી છે એની મંજૂરી લીધા પછી તમે પોલ ઉભો કરો કે વાયર બાંધો કે થાંભલો ઉભો કરો, એમાં કોઈને વાંધો ન હોય, પણ તમે બળજબરીથી આવું કરાય એમાં સામે મેં ખરેખર અવાજ ઉઠાવી છે. અને એને આપણે અમે ઘણો એમાં અમે પણ કષ્ટ અમે પણ ભોગવીએ છીએ આવા અવાજ ઉઠાવવામાં, પણ છતાંય અમને ખેડૂતો માટે અમારી ચિંતા છે. એટલે ખેડૂતોનો પ્રશ્ન હંમેશા છે ને, એટલે અમે ઉજાગર કરવાના છે, એમાં ક્યારેય પાછી પાણી અમે કરવાના નથી સાહેબ.
ફૂટ પૂરી નથી ફરતું.
આવા તો અનેક પ્રશ્નો આ જે પવન સકાવાળા જે રહ્યા ને, તમે સાહેબ હમણાં વાત કરી કે સરપંચશ્રી તો અમુક ગુજરાત રાજ્યની અંદર ખરેખર ખરેખર સર્વ સત્તા ગામની સરપંચને આપેલી છે, પણ આ વાહિયાત વાતો છે. સરપંચ તો માત્ર કઠપુતળિયું છે, બાકી અધિકારી શાસન છે. જે સરપંચની હેઠળમાં આવતી હોય, ગ્રામ પંચાયતની જમીન ખરાબાની હોય, ગૌસરની હોય અથવા જે કાંઈ જમીન હોય ગામ તળની, એમાં પણ સરકાર બારોબાર પવન સકાને આપી દેશે, સરપંચને પૂછતા નથી. આવો મારા જ ગામનો મુદ્દો આજથી 5 વર્ષ પહેલા હું ત્યારે સરપંચ નતો, મારી પૂર્વ પહેલા સરપંચ હતા ને, પોતે પણ ના પાડવા ગયેલા, પણ છતાં સાહેબ આ લોકોએ તોય છતાં એ લોકો નહીં, એને ફાવે નહીં, થંભ ઉભા કરેલા ગામને નડે એમ આવી તાનાશાહી છે. અને આપણે બધા એવી કહીએ છીએ કે સર્વ ગામ સરપંચ એટલે ગામની સર્વ સત્તા, આવું આપણે કેવી છે ને બધા. પણ આ તો સાહેબ આ બધી ખરેખર આ સરપંચ ઉપર તે તાનાશાહી કરવામાં આવે છે સાહેબ.
તો ત્યાં ગામના એક જે છે ત્યાં જે ખેડૂત આજે રજૂઆત કરવા ગયા હતા એ શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ કે શું કહે છે.
હાલવાની જગ્યા 10 ફૂટ પૂરી નથી, ફરતું દબાણ 35 ફૂટનો છે, એમાં અત્યારે હાલવાની જગ્યા 10 ફૂટ પૂરી નથી, ફરતું દબાણ થયેલું છે અને એમાં લાઇટના થાંભલા નાખે છે, એટલે 5 ફૂટનો માર્ગ રહેતો નથી.
તો આવી આખી હાલત છે. તો આ જે પવનચક્કી નાખે છે એ કઈ કંપની કઈ છે? કોઈ કંપનીના નામ છે કે તમને નોટિસ આપવામાં આવી હોય, તમારી મંજૂરી લેવામાં આવી હોય એ કંપની દ્વારા?
કોઈ મંજૂરી નહીં, કોઈ નામે આપતા નથી, બસ પાથરા અને બોરિંગ થી ડાર બંડા પાડવા, વાયથી એના માણસો થાંભલા ઉપર કર્યા, વાવ વાય તાર બાંધી અને સાંજ પડે કાં તો કેટલા કિલોમીટરનું કામ કમ્પ્લીટ કરી અને પૂરું હોય છે સાહેબ. આટલી તેની તૈયારી હોય છે. છતાં અમને તો આની શંકા ખરેખર સાહેબ એવું લાગે છે કે આટલી આપણે સર્વસત્તા હોય, આપણા જે બંધારણ મુજબ જે ખેડૂતોને અને બધાને હક આપેલા છે, માત્ર એ કાગળ ઉપર છે, નકર આટલા હક આપેલા હોય તો ખરેખર આવા કામ બધાની મંજૂરી લીધા પછી સરપંચની સભામાં જે જેનો પડા આવતા હોય, જે જેની જમીન આવતી હોય એ ગ્રામ સભા બોલાવવી જોઈએ. એમાં નક્કી થવું જોઈએ કે કઈ તારીખે આ લોકો અહીંયા થાંભલા ખોડવા આવશે, એ તારીખે બધા હાજર રહેજો. ખેડૂતોને જે ખેડૂતોને મન ગમે ના એની ભલે જે કઈ એની જીઆર મુજબ ખેડૂતોને મંજૂરી લઈને નાખે, પણ જ્યાં ખેડૂતો કે ના થાંભલા નાખવામાં આવે, આનું ખરેખર એક સભા થઈ અને જે તે ગામમાં થાંભલા આવતા હોય ને આવી સભા થવી જોઈએ, જાહેરમાં હોવું જોઈએ, એટલે બધા ખેડૂતો હાજર રહેવા જોઈએ.
તો આ એક જો ટોરેન્ટ કંપનીએ 32 મેગાવોટ જાન્યુઆરી 2018માં એની કમિશન થયેલું છે, એનો જે પ્રોજેક્ટ છે.
હા.
અને બીજો એક જે પ્રોજેક્ટ છે એ 18 મેગાવોટનો છે, એ માર્ચ 2019માં મંજૂર થયેલો છે. અને એનું જે લોકેશન એટલે કે સ્થળ જે બતાવે છે, એ સ્થળ બતાવે છે જસદણ, ચોટીલા અને વિછિયા, આ ત્રણ તાલુકા બતાવે છે. અને એમાં 71 કિલોમીટર સુધી રાજકોટના વિસ્તારમાં નાખવાનું છે થાંભલો અને કુલ લગભગ 40 જેટલી પવનચક્કી નાખવાના છે અને 800 મેગાવોટ આનો એમાં પ્રોજેક્ટ છે, એવો એક ટોરેન્ટની વેબસાઇટ ઉપરથી મળે છે. તો આ ટોરેન્ટ કંપની છે, કઈ કંપની છે?
આયાના ટોરેન્ટે આયાના પાસેથી રાખ્યું છે.
ટોરેન્ટ આયના કે છે મુકેશભાઈ, પણ સાહેબ કંપનીથી સાહેબ પૂરો એટલો અભ્યાસ નથી મારી પાસે, પણ ખરેખર જે કંપની હોય તે જે જેને મંજૂરી આપી હોય કે જે તે મેં જે વાત કરી બધાને જગ જાહેર હોવું જોઈએ.
હા,
તાત્કાલિક આવીને એના વાહનો ઊભા ન થવું જોઈએ. ભલે જે જે ગામમાં આવતી હોય તો સરપંચને ભેગા કરી અને ખેડૂતોને ભેગા કરી અને વાતચીત કરી, ખેડૂતોને જવાબ આપી અને આ પોલ ઊભા કરવામાં આવે તો નક્કી હોવું જોઈએ એરિયો. અને એમાં તે સાહેબ એવું હોય છે કે એરિયો થોડોક નક્કી કરવામાં આવે છે ને હાથ બારમાં જયારે એ જમીન આપે છે તો એ જમીન એમાં પણ જાજી લોકો લઈ જાય છે, એમાં પણ ધિરાણ પણ નથી મળતું ખેડૂતોને.
અચ્છા, ધિરાણ પણ નથી મળતું.
હા,
હા હા. તો હવે આ કેટલા કેટલા ગામમાં આ પ્રશ્ન છે? વિછિયાના કેટલા ગામમાં આ પ્રશ્ન છે આ?
એશિયાના આ બનાવ તો કેટલા છે, પણ અમુક લોકો સાહેબ અમારા ખેડૂતો અહીંયા બહુ ભોળા હોય છે.
ત્રીજો બનાવ સામે આવ્યો.
ખેડૂતો કોઈને કહીને ત્યાં તો આ તો રસ્તાના નવા દબાણ હોય ને ત્યારે આ અમુક અધિકારી પાસે, અમુક આગેવાનો પાસે જતા હોય છે ને મુકેશભાઈ પાસે જયારે આ પ્રશ્ન આવતા હોય છે ત્યારે ઉજાગર થતા હોય છે. આવા તો અનેક પ્રશ્ન છે. આ ત્રીજો બનાવ છે, આજનો બનાવ તો આ બધા શરમજનક છે કે એક ગાડા માર્ગ હાલતો હોય, ટ્રેક્ટર હાલતો હોય, એ કિલ્લામાં જો તમને અમને વિડીયો પણ અમે મોકલવી છે, એ કિલ્લામાં બોરિંગનો ડાર પાડવામાં આવે છે. એવા અમે 17-18 તો એને ડાર પાડી દીધેલા. જો 2 કલાક આ લોકો નો ભેગા થયા હોત તો એના થાંભલા નખાઈ ગયા હોત. પણ અને કાસકોલિયાની વાત કરવી, જે પીડિત પરિવાર ના પડવા ગયેલા હેપીને કે ભાઈ અમારા પડામાં તમે મંજૂરી વગર તાર ન બાંધતા, તો એ ખેડૂતોને સાહેબ માર મારવામાં આવ્યો અને મહિલા આડા પીડ્યા ને મહિલા આટી પડે ના પાડવા ભાઈ તમે બાજુમાં, તો એને પણ ધોકો મારી લીધો, એનો હાથમાં ફ્રેક્ચર થઈ ગયું. આ લોકોએ ફરિયાદો જ કરી છે, અમને રાજીપે નાખે તો અમને કોઈ સાહેબ વાંધો નથી, એવો કોઈ અમારો વિરોધ નથી, પણ ખરેખર આવી તાનાશાહીથી નાખવા ન જોઈએ. આની શંકા મુજબ એવું થાય આપણને કે ખરેખર આ લોકો અધિકારી અમુક જે ફૂટલા અધિકારી છે કે કદાચ શાસકો જે બેઠા છે એની હારે મિની ભગત છે, કારણ કે જે બોલે એને બંધ કરી દેવાની, એને દબાવવાની વાત કરે છે. જો અમારી જેવા કે મુકેશભાઈ જેવા બોલે તો તમે જાણો છો કે હું એની હાલત થાય છે. પણ ખરેખર સાહેબ આવું ન હોવું જોઈએ, નાના માણસોને ખરેખર ન્યાય આપવો જોઈએ. તમે આપણે રાજા બન્યા પછી આપણે ન્યાય આપવો જ જોઈએ.
હા, વાત સાચી છે, સરકારની જવાબદારી છે અને સરકારે આના માટે ન્યાય આપવો જોઈએ. તો તમારા વિસ્તારમાં આપણા જે પાણી પ્રધાન જે છે અને નાગરિક અને પાણી પુરવઠાના જે પ્રધાન છે કુંવરજી બાવળિયા, તો એને તમે ફરિયાદ કરી છે ખરી?
હા હા, ઘણી વાર સાહેબ કુંવરજીભાઈને અમે ફરિયાદ કરવી છે કે જે લેટર દ્વારા લખે છે, ખેડૂતો પણ રજૂઆત કરે છે, અમારા અનેક એવા પ્રશ્નો છે. કુંવરજીભાઈ પાસે ખેડૂતો ખૂબ જાય છે, પણ ખરેખર અધિકારી દ્વારા અમને એવું લાગે છે કે અમારા સાહેબનું પણ નહીં સાંભળતા હોય અધિકારી, અમુક અધિકારી, બધા નહીં, આવું અમને જોવામાં લાગે છે.
હા હા, તો જ સ્વાભાવિક છે, તો જ આ રીતનું વર્તન કરે, બાકી તો કઈ રીતે વર્તન કરી શકે? તો હવે આ કંપની
હા, આવું થાય છે અમારા
હે ને, તો આ કંપની વારંવાર આવું કરે, તો આ કંપની વારંવાર આવું કરી રહી છે, તો તમારા આખા તાલુકા વિછિયા તાલુકાના બધા ખેડૂતો કે જે જ્યાં પવનચક્કી નખાઈ રહી છે એ બધા ખેડૂતો ભેગા થઈને એનો વિરોધ કરવાનું કે એવું કોઈ આયોજન કર્યું છે અત્યાર સુધી?
ખરેખર. હવે સાહેબ બધા ઉજાગર થઈ ગયા છે ખેડૂત. આગામી સમયમાં બધા ખેડૂતોને એ જ પ્લાન છે કે આ બધા થઈને એકદમ મોટો કાર્ય ભરીને આને બધા ઉપવાસ આંદોલન કર્યા સિવાય આ લોકો બંધ નહીં થવાના. કારણ કે આજે જે પીડિત પરિવાર હોય એને સહકાર નો બધા બીજા પરિવારમાં જ પડે, પણ હવે બધા હવે ખૂબ થાકી ગયા છે અમારા વિસ્તારમાં. આવું અનેક વાર થાય છે અને આ લોકો કાયમ એકબીજાના ઉપર ઓલું કરી અને કાયમ રીતે ફાવતા રહ્યા છે. એટલે હવે ટૂંક સમયમાં આ બધા ખેડૂતોને ભેગા કરી અને અમે બધાને ઉજાગર કરીને એકારે ભેગા કરી અને કદાચ અમારે ભલે અમારે મિનિસ્ટર સાહેબને પાસે જવું પડે તોય રજૂઆત પણ કરશું અને આનો ઉકેલ 100% અમે લાવશું.
બરાબર. તો આ જે વિન્ડ ફાર્મ બનાવે છે અને ત્યાં તમારે પવનચક્કી નાખે છે તમારા ખેતરમાં, તો એનું કોઈ વળતર આપે છે ખરું કંપની?
વળતર તો જે આપતા હોય ન આપતા હોય, પણ જે ખેડૂતોનો રાજીપો હોય સાહેબ, એમાં કોઈ મારું કે તમારું કે બીજા મુકેશભાઈનું એમાં આપણે હા ના ન કરી શકીએ, બરોબર છે? પણ જે તાનાશાહીથી કરે, તાનાશાહી કરે છે એની અમે અમારો બળજબરી જે કરે છે એની અમે અમારો વિરોધ છે.
બરાબર છે, હા.
બાકી જયંતિભાઈના પડામાં મારો રાજીપો નાખી દો તેમાં બીજાનો કોઈ વાંધો નહીં, પણ જયંતિભાઈને દબાવવામાં આવે, જયંતિભાઈ તારે થાય કરી લેજે, તારા શેઠે તો પોલ નાખવાનો છે. જો જયંતિભાઈ ના પાડે તો જયંતિભાઈને માર મારવામાં આવે, તો આમાં ખેડૂતો બિચારા જાય ક્યાં?
બરાબર છે, હા. તો જે પેલા બેનને જે માર મારવામાં આવ્યો તો પોલીસે ફરિયાદ લીધી ખરી?
જાય તો ફરી હા, ફરિયાદ કરી, ફરિયાદ લીધી, પણ હજી એનું કોઈ નકર કોઈ હજી પરિણામ હાલ તારીખ સુધી હજી નથી આવ્યું.
લીધી.
નકર ખરેખર એને જે પીડિત પરિવાર છે એને સામે બિહારી અને જે તોબેદાર છે ભલે એનું સમાધાન થાય તો અમને વાંધો નથી, પણ એની ધરપકડ કરી આ લોકોને બોલાવી અને એની સમસ્યાનો ઉકેલ કરવો જોઈએ. ન થાય તો આ લોકોને ખરેખર આ સરકારે ખરેખર આટલી સત્તા હોય એક તરફી તો નકર આ લોકોને જેલ હવાલે કરવા જોઈએ.
હા, તો એને તો એ જે ઘટના બની હતી લગભગ એને 2 મહિના થયા ને?
હા, અંદાજે હા, બરાબર છે સાહેબ, 2 મહિના થયા.
હે ને? તો એ બે મહિના થઈ ગયા છે, 60 દિવસ જેવો સમય થઈ ગયો છે અને પોલીસે હજુ સુધી એ અધિકારીઓ જેને જેને માર માર્યો હતો એ લોકોની હજુ સુધી ધરપકડ પણ નથી કરી.
ધરપકડની સાહેબ નહીં, આ બધા હદ વટાવી ગયા છે. મારે અમારી વાત કેટલી કરવી આ દુઃખની. જાહેરમાં ખૂન થઈ જાય છે ને, મુકેશભાઈ તો નહીં કે, પણ હું કઉ છું ખૂન થઈ જાય છે ને, જ્યાં અમુક ખબર હોય છે તો ખૂન પણ બહાર નથી આવતા, આવી હાલત છે અમારી.
ઓ ઓ
અને ખબર હોત હોય છે કે આને ખૂન કર્યું છે. આ તમને અમારે કેટલીક અમારી પીડા કેવી.
હા, આ તો બહુ હદ કહેવાય, હદ કહેવાય. આ રીતનું તો કઈ રીતે ચાલી શકે? કોઈ પણ કંપની હોય તો કઈ રીતે ચાલે છે?
હા,
અને આ કંપની તો ગુજરાત બહારની કંપની છે અને એ પણ આવું કરે અને તેના અધિકારીઓ કરે, એના રોકેલા ગુંડાઓ જે આવું બધું કરી રહ્યા છે, એ તો કોઈ પણ રીતે ન ચાલી શકે, કોઈ પણ સંજોગોમાં ન ચાલવું જોઈએ. તો હવે આ આખી જે રજૂઆત છે કલેક્ટરને તમે કરી, પછી કઈ એની જવાબ આવ્યો છે મામલતદાર તરફથી કે કલેક્ટર તરફથી કઈ આશ્વાસન આપવામાં આવ્યું છે કે પગલા ભરશે અથવા તો સ્થળ તપાસ કરી છે ખરી?
હજી કાંઈ અમારી પાસે જવાબ નથી આપ્યો. લેટર લખ્યા છે મેં અમારી સંસ્થા દ્વારા, પણ હવે 10 દિવસમાં નહીં આવે તો અમે આગળ હજી પગલા અને ઉપવાસ આંદોલન સિવાય અમારી પાસે કોઈ બીજો રસ્તો નથી.
રસ્તો નથી. હા, તો મુકેશભાઈને પૂછી લો, કઈ કેવું છે મુકેશભાઈને?
મુકેશભાઈને આપું સાહેબ. જો
જી સાહેબ, અમે કલેક્ટર ને બધાને પત્ર લખ્યા છે, મામલતદારને રૂબરૂ મળ્યા છીએ અને 10 દિવસમાં હવે જો આ લોકો વિઝિટ, મેં અગાઉ કીધું, વિઝિટ ન કરે, નડતર રૂપ વીજ પોલ, વીજ તાર કે પવનચક્કી હટાવવામાં ન આવે અને ટોટલ પવનચક્કીનું જ્યાં સુધી નિરીક્ષણ કરીને અમને રિપોર્ટિંગ ન કરે ખેડૂતોને, તો અમે 10 દિવસમાં વિછિયા મામલતદાર કચેરીએ ઉપવાસ આંદોલનમાં 3 ગામના કાંસકોલિયા, ગઢાળા અને વિછિયાના ખેડૂતો બેસવાના છીએ. એવું આજ અમે લેખિતમાં અને રૂબરૂ મામલતદારને કહીને આવ્યા છીએ. મામલતદારે અમને એવું કીધું કે સાંજ પહેલા જે વિછિયાની ઘટના છે અત્યારે હું એ કામ રોકાઈ દઈશ, તમે કોઈ નહીં ભરતા, પણ હજી કોઈ મામલતદારનો જવાબ આવ્યો નથી.
નથી. આ તો મુકેશભાઈ, ખરેખર તો ગંભીર બાબત હોય. કંપની જો આવું કરતી હોય, સરકાર હોવા છતાં, કાયદો અને વ્યવસ્થા હોવા છતાં પણ આવું કરે તો બહુ ગંભીર બાબત છે. તો મુકેશભાઈ, તમે ઘણી બધી વિગતો કરી, તમે તમારી પોતાના ગામની અને આજુબાજુના 3 ગામની જે વેદના વ્યક્ત કરી, તો એ ખરેખર સરકારે આમાં ગંભીરતાથી કામ લેવું જોઈએ. કલેક્ટરે ખરેખર, રાજકોટના કલેક્ટરે આના માટે ગંભીરતાથી લઈને તાત્કાલિક ધોરણે આદેશ આપવા જોઈએ કે જે ખેડૂતોના ખેતરોમાં ગેરકાયદેસર રીતે પવનચક્કીઓ નાખવામાં આવે છે, ખેડૂતો વિરોધ કરે છે, એને વળતર આપવામાં આવે છે, નથી આપવામાં આવતું, એ તમામ તમામ બાબતોની તપાસ કરીને કલેક્ટરે ખરેખર આદેશ કરવો જોઈએ. તો તમારો ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ.
ઓકે, ધન્યવાદ સાહેબ.
તો આ વાત હતી કે ખેડૂતો કઈ રીતે ત્યાં પરેશાન થાય છે અને એને ખરેખર જે રીતે કાયદો અને વ્યવસ્થા તૂટી ગઈ છે, સ્થાનિક અધિકારીઓ એને મદદ કરવાના બદલે કંપનીને મદદ કરી રહ્યા છે. એક મહિલાને માર મારવામાં આવ્યો હતો, એની પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, 2 મહિના થઈ ગયા છે છતાં પણ કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. તો આ અત્યંત ગંભીર બાબત છે અને સરકારે તાકીદના ધોરણે આજે વીજ કંપની, જે કોઈ વીજ કંપની હોય એની સામે પગલાં ભરવા જોઈએ. લગભગ મદ્રાસની આજુબાજુની કોઈ કંપની છે, ખેડૂતોને એ પણ કહેવામાં નથી આવ્યું કે આ કંપની ક્યાંની છે, શું છે, નોટિસો આપવામાં નથી આવી, એની સાથેની વાતચીત પણ કરવામાં નથી આવી અને આ રીતે ત્યાં અત્યાચાર ચાલી રહ્યો છે, પવનચક્કીઓનો અત્યાચાર ચાલી રહ્યો છે, એની કંપનીઓનો અત્યાચાર ચાલી રહ્યો છે. આ કોઈ પણ સંજોગોમાં ગુજરાતમાં ચાલી શકે નહીં. આ અત્યંત ગંભીર બાબત છે અને એટલા માટે આ વિગતો રજૂ કરવામાં આવી. તમને આ વિગતો જો સારી લાગી હોય, લોકોની વેદના તમે બીજા લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો આ વિડીયોને શેર કરો ને તમારા ગ્રુપમાં મૂકો અને એમને જણાવો કે ગુજરાતમાં કેવું કાયદો અને વ્યવસ્થાનું તંત્ર તૂટી ગયું છે, કંપની રાજ કઈ રીતે ચાલી રહ્યું છે, સરકારની નિષ્ફળતા કઈ રીતે છે એ બતાવવા માટે દરેકને વિડીયો મોકલો. અને આ જ પ્રકારના વિડીયો તમારે જોવા માટે અમારી the ગુજરાત REPORT YouTube ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો અને આ જ પ્રકારના વિડીયો મેળવતા રહો. બસ આજે આટલું. નમસ્તે.